સુરતમાં પિતા પુત્રીના સંબંધને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. વાત છે સુરતના ડિંડોલી વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં રહેતા અને કાપડ માર્કેટમાં મજૂરી કરતા નરાધમ પિતા છેલ્લા ત્રણ વર્ષથી પોતાની જ પુત્રીને શારીરિક અડપલા કરતો હતો. જેથી કંટાળી આખરે પત્નીને નરાધમ પિતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી છે. સુરતમાં અગાઉ અનેકવાર બાળકો પર શારીરિક હુમલા અને બળાત્કારની ઘટનાઓ બની છે, ત્યારે આવા નરાધમો સામે પોલીસે પણ લાલ આંખ કરી છે. ત્યારે હાલમાં એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં નરાધમ બહારનો નહીં પરંતુ ખુદ બાપ જ નીકળ્યો છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારનો યુવાન વિકૃત માનસિકતાનો હોય તેમ લાગી રહ્યું છે. પોતાની જે પુત્રીને છેલ્લા ત્રણ વર્ષથી નરાધમ શારીરિક અડપલા કરતો હતો. એક વર્ષ અગાઉ પુત્રી આ મામલે માતાને જાણ કરી હતી કે ઘરે કોઈ ન હોય ત્યારે પિતા દ્વારા તેમને શારીરિક રીતે અડપલા કરાય છે. જેથી પત્નીએ તેને ઠપકો આપ્યો હતો. જો કે ત્યારબાદ ફરી નરાધમ પિતાએ પોતાની જ પુત્રી પર દાનત બગાડી તેમને અડપલા કર્યા હતા. હાલ તો નરાધમ પિતાની હરકતથી કંટાળી પત્નીએ ડિંડોલી પોલીસ મથકે જઈ પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તાત્કાલિક ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી પોતાની જ પુત્રીને શારીરિક અડપલા કરનાર નરાધમ પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.